બાઇબલમાં એક બાબત એવી છે કે જે શૈતાન નથી ઇચ્છતો કે તમે જાણો. હવે શૈતાન નથી ઈચ્છતો કે તમે આ સત્ય જાણો, કારણ કે જે દિવસે આપણને ખબર પડી જાય સત્ય શું છે, એ દિવસે આપણે આપણા શબ્દો બદલી કાઢીએ છીએ અને ત્યાંથી શૈતાનની ચાલ ફેલ જાય છે. એટલે શૈતાન ઈચ્છે છે કે લોકો આ સત્યને જાણે જ નહીં, અને એ સત્ય છે, ખોલો ઉત્પત્તિ એક છવ્વીસ.
પછી ઈશ્વરે કહ્યું,
પછી ઈશ્વરે કહ્યું,
આપણે માણસ બનાવીએ.
આપણે માણસ બનાવીએ. પછી ઈશ્વરે કહ્યું કે આપણે માણસ બનાવીએ.
કહ્યું.
હવે ત્યાં આગળ આપણે શબ્દ છે, તો ઈશ્વર એક જ છે, તો પછી આપણે બહુવચન કેમ લખાયું છે? અંગ્રેજીમાં કહે છે લેટ અસ, એટલે બહુવચન થયું. પિતા અને પુત્ર અને પવિત્ર આત્મા એ આ નક્કી કરે છે, કે છે કે આપણે માણસ બનાવીએ.
પુત્ર અને પવિત્ર આત્મા
ઓકે, આગળ વાંચો.
જે આપણી પ્રતિમૂર્તિ રૂપ અને આપણને મળતો આવતો હોય.
બરાબર? પ્રભુએ નક્કી કર્યું, પવિત્ર ત્રૈક્યએ નક્કી કર્યું કે આપણે માણસ બનાવીએ જે આપણા જેવો જ હોય, એની શક્તિ, એની ક્ષમતા, એનું બધું જ આપણા જેવું હોય. પછી આગળ વાંચો.
અને સમુદ્રમાંના માછલા ઉપર અને આકાશમાંના પંખીઓ ઉપર અને ઢોરો ઉપર અને બધા જ જંગલી પ્રાણીઓ ઉપર અને પેટે ચાલનારા બધા પ્રાણીઓ ઉપર તે હકુમત ચલાવે.
હકુમત ચલાવે, ઓથોરિટી ચલાવે, એની સત્તા ચલાવે, એનો પાવર ચલાવે. કોના ઉપર? અહીંયા ચોખ્ખું કીધું છે, સમુદ્રના માછલા, આકાશમાંના પંખીઓ, ઢોરો ઉપર, જંગલી પ્રાણીઓ ઉપર, પેટે ચાલનારા બધા પ્રાણીઓ ઉપર.
બધા જ. પેટે
આ પ્રભુએ નક્કી કર્યું કે આ બધા પર માનવ જે બનાવું એ માનવ આ બધા પર હુકુમત ચલાવે, ઓથોરિટી ચલાવે. આપણે શું કરીએ છીએ? ઘરમાં માણસ ઉપર, બાળક ઉપર, કુટુંબીજનો ઉપર હુકુમત ચલાવીએ છીએ. હું કહું એવું તારે કરવાનું. પ્રભુએ એવું નથી કીધું. પ્રભુએ કીધું છે માનવને તો પ્રેમ કરવાનો, એને માફી આપવાની, દરગુજર કરવાનું. હુકુમત કોના પર? તો કે છે કે આ બધા ઉપર ચલાવવાની. ખોલો લુક દસ ઓગણીસ.
અને જુઓ, મેં તમને સર્પો અને વીછીઓને અને દુશ્મનની બધી સત્તાને પગ તળે કચડવાની શક્તિ આપી છે.
ઈસુ આ વાક્ય બોલે છે, આગળ હુકુમત આપી છે આપણને, ઓથોરિટી આપી છે, સત્તા આપી છે. અહીંયા ઈસુ આપણને કહે છે કે સાપને, વીછીને અને દુશ્મનની બધી સત્તાને પગ તળે કચડવાની શક્તિ મેં તને આપી છે અને
કશાથી તમારો વાળ સુદ્ધા વાંકો નહીં થાય.
કશાથી તમારો વાળ સુદ્ધા વાંકો નહીં થાય. એટલે બે જગ્યાએ આપણને ખબર પડી કે આપણને ઓથોરિટી આપી છે. પ્રભુ તો કહે છે કે સાપોને અને વીછીઓને કચડવાની. વંદો જોઈને શું કરો છો?
હું તો મારી કાઢું.
ગરોળી જોઈને શું કરો છો? પ્રભુએ આ આપી છે સત્તા, કરેક્ટ? અહીંયા પ્રભુ કહે છે મેં તમને સર્પોને, વીંછીઓને અને દુશ્મનની બધી સત્તા, અહીંયા અંડરલાઈન કરો, દુશ્મનની બધી સત્તાને પગ તળે કચડવાની શક્તિ આપી છે. યોહાન દસ દસમાં કહે છે કે ચોર તો ચોરી કરવા, કતલ કરવા, નાશ કરવા આવે છે. એ દુશ્મન છે. એ દુશ્મનની બધી સત્તા. ડોક્ટરનો એક રિપોર્ટ આવી ગયો, એણે તમને ખળભળાઈ મૂક્યા. પ્રભુ કહે છે કે મેં તમને એ જે દુશ્મન છે એને પગ તળે કચડવાની શક્તિ આપી છે, એ તને ઓથોરિટી મેં આપી છે. કરેક્ટ? હવે આ સત્તાને આપણે કેટલી વાપરીએ છીએ?
પહેલા ખબર જ નથી,
પહેલા તો ખબર જ નથી, બરાબર આ થાય છે.
ખબર જ નથી કે આનો અર્થ આ થાય.
થાય છે.
આજે ખબર પડી કે આપણી પાસે આ સત્તા ઈસુએ, મુક્તિદાતાએ, સર્જનહારે આપણને આ સત્તા આપેલી છે. એટલે આજથી શરીરમાં કોઈક સિમ્ટમ આવે, સવાર પડે ને શરદી ને ખાંસીના ચિહ્નો દેખાય, અરે એમાં શું થઈ ગયું, જરા ખાંસી છે, બે ત્રણ દિવસમાં મટી જશે. તમે જો આ વસ્તુને લાઇટલી લઈ લેશો એટલે પેલો શેતાન હવે એક સ્ટેપ આગળ જશે. એને ખબર પડી ગઈ આણે તો કોઈ ધ્યાન લીધું નથી. શેતાનને ખબર છે કે ઈસુએ તમને આ સત્તા આપી છે. એ નથી ઈચ્છતો કે તમે આ સત્ય જાણો અને શરદી થાય તો એને હુકમ કરો, એ નથી ઈચ્છતો. એટલે જો તમે એને લાઇટલી લો છો, હાડકામાં દુખ્યું, ઉલટી થઈ, એ તો આજે આ ખાધેલું ને એટલે પેટ અપસેટ થયું, ત્યાં તમે એને હુકમ કરો કે ઈસુના નામમાં ઉલટી, હું તને હુકમ કરું છું, તારો મારા પર કોઈ પાવર નથી.
થઈ ગયું.
શૈતાનનું કામ શું છે ખબર છે? ઘડી ઘડીએ સિમ્ટમ્સ આપે. ત્યાં આપણને આ હુકુમત જે આપી છે એને વાપરવાની છે. અને બાઇબલમાં ત્રીજી એક જગ્યાએ બતાવે છે કે આ શૈતાનને કેવી રીતના ભગાડવાનું. ખોલો માર્ક અગિયાર ત્રેવીસ.
હું તમને ખાતરીથી કહું છું કે જો કોઈ આ પર્વતને કહે કે
ઈસુ શીખવાડે છે, માનવીને બનાવ્યો ત્યારે હુકુમત આપી દીધી છે. પછી ઈસુ આગળ કહે છે કે તમને સર્પો, વીછીઓ, દુશ્મનની સત્તાને કચડવાનું. અને હવે ત્રીજી જગ્યાએ ઈસુ કહે છે, ફરીથી વાંચો,
હું તમને ખાતરીથી કહું છું કે
હું તમને ખાતરીથી કહું છું કે
જો કોઈ આ પર્વતને કહે કે
જો કોઈ આ પર્વત, શરદી, ખાંસી, કાનની બહેરાશ, કોઈ પણ સિમ્ટમ્સ તમને દેખાય, તમારા માટે જ્યારે કાનમાં ન સંભળાવાની શરૂઆત થાય ત્યારે એક પર્વત બની જાય છે. ડૉક્ટરનો કોઈ એક રિપોર્ટ આવ્યો, એક મોટો પર્વત બની ગયો. ઈસુ શું કહે છે કે જો કોઈ આ પર્વતને કહે કે
ઉઠ અને પડ દરિયામાં,
ઉઠ અને પડ દરિયામાં,
અને જો તેના હૈયામાં શંકા ન હોય,
અને જો તેના હૈયામાં શંકા ના હોય,
પણ જો તેને શ્રદ્ધા હોય,
પણ જો તેને શ્રદ્ધા હોય,
હું કહીશ તે થશે જ,
હું કહીશ તે થશે જ,
તો એ પ્રમાણે અચૂક થશે જ.
તો તે પ્રમાણે અચૂક થશે. ઈસુ શું કહે છે કે તમારા હૈયામાં શંકા ના હોય. માનવજાત અહીંયા તકલીફ અનુભવે છે, વચન બોલે છે પણ અંદર શંકા પણ પાછી એટલી જ. ઈસુ શું કહે છે? પર્વતને કહો ઉઠ અને દરિયામાં પડ. તમે કોઈ દિવસ એ વિચાર કર્યો છે કે ઈસુ અહીંયા કેમ એવું કહે છે કે પર્વતને કહો કે દરિયામાં પડ? એવું કેમ નથી કીધું કે નદીમાં પડ, પેલા ખાબોચિયામાં પડ? દરિયો એ એટલો ઊંડો હોય કે તમે ગમે એટલો મોટો પર્વત નાખો, એકવાર અંદર જાય પછી એ તમને જોવાશે નહીં. એટલે જ્યારે તમારી બીમારી, તકલીફો અને રોગોને જ્યારે તમે હુકમ કરો છો, હુકુમત મળેલી છે, ઓથોરિટી મળેલી છે, સર્પોને, વીછીઓને અને દુશ્મનની સત્તાને પગ તળે કચડવાની શક્તિ ઈસુએ આપી છે. જ્યારે તમે એનો ઉપયોગ કરો અને જો દરિયામાં નાખો છો તો કદી એ ઊંચું થશે નહીં.
નહીં.
પ્રભુ એક જ વસ્તુ માંગે છે, શંકા હોવી ના જોઈએ.
હું એક વસ્તુ શેર કરી શકું?
યસ,
મને નથી ખબર કે મને કેમ આટલું માથું દુખે છે, કેમ મને આટલું બેક પેઇન થાય છે, કેમ મને પગમાં હું લંગડી ચાલું છું. પણ જ્યારે મારા રિપોર્ટ આવ્યા અને ત્યારે ખબર પડી કે મને હાડકામાં પણ કેન્સરની અસર છે, કે જેના કારણે મને અતિશય માથું દુખે. વિધાઉટ મેડિસન હું એ કંટ્રોલ જ ના કરી શકું. અને આ થયું પછી મેં કમ્પ્લીટ બે મહિના મેડિસન લીધું, મને મેડિસનથી સારું રહ્યું. પણ એક વખત અચાનક મને કમર એટલી બધી પેઇન થઈ, એટલી બધી પેઇન થઈ કે મારે મેડિસન લેવી જ પડી ને મેં લીધી પણ ખરી મેડિસન અને મને સારું પણ થયું. પણ ત્યાર પછી મને ઘણી વખત માથામાં દુખતું એટલે હું મેડિસન લેતી નહીં હતું. પણ મને ખબર હતી આ વચન કે ઈશ્વરના નામમાં હું કહું છું આ પહાડને કે મારા જીવનમાંથી તું જઈને દરિયામાં પડ, તો કન્ટિન્યુઅસ આ વચન બોલતી હતી.
દરિયા. હમ
છેલ્લા થ્રી મંથ્સથી મેં એક પણ દુખાવાની મેડિસન નથી લીધી.
ત્રણ મહિનાથી એક પણ મેડિસિન લીધી નથી.
અને હું કન્ટિન્યુઅસ બાઇક પર ફરું છું, એક્ટિવા પર ફરું છું, જેથી મને કમરમાં કે પગમાં પણ મને દુખાવો નથી.
આ સત્ય તમે બાઇબલમાંથી જાણ્યું અને એ સત્યએ આ તમને છુટકારો આપ્યો.
યસ, યસ.
શૈતાન આજ નથી ઈચ્છતો. તમે તમારી પાસે તમે લાંબી લાંબી પ્રાર્થનાઓ કરો છો, શૈતાન ખુશ છે, પણ જ્યારે વચનોથી તમે ક્લેમ કરો છો ત્યાં શૈતાનની શક્તિ અને એની સત્તા ખતમ થઈ જાય છે. અને શૈતાન એ જ નથી ઈચ્છતો કે આ લોકો કરવા દો જે કરે તે, વચનોથી દૂર રહેવા જોઈએ.
અને મને ખબર છે, તમને કીધું તું મેં કે આંટી મને હાડકાનું ઇન્જેક્શન આપે છે પાંચ હજારનું, એ પણ મને લાસ્ટ મંથથી ડૉક્ટરે આપવાનું બંધ કરી દીધું છે.
યસ, પ્રેઝ the lord. આ વચન તમે જ્યારે બોલો, સત્તા આપી છે, તમારી પાસે એ ઓથોરિટી છે, એ બોલો અને પ્રભુ સત્ય વચની છે, એક વચની છે, પરિણામ ચોક્કસ બતાવે છે, રાઈટ?
Yes,
સો આ એક બાબત કે જે આપણે સમજીએ કે આપણે બિચારા નથી.
yes,
બહુ બધા લોકો જ્યારે ડૉક્ટરનો રિપોર્ટ આવે છે ત્યારે એ રિપોર્ટને જોઈને ડરી જાય છે, અને શૈતાનનું કામ જ એ છે કે તમને રિપોર્ટનું એક નામ આવે, તમે ડરી જાઓ, પછી તમે વચનોથી દૂર થઈ જાઓ અને એના પરિણામોથી પણ દૂર થઈ જાઓ.
yes.
પણ પ્રભુએ આપણને બાઇબલમાં દરેક સત્તા આપી છે, આપણે ના વાપરીએ તો આપણી ભૂલ છે. ઈશ્વરનો આભાર માનીએ કે આ સત્ય આજે બાઇબલમાંથી આપણને પ્રભુએ સમજાયું. Thank you Lord. Amen.
Come close. તમે અહીંયા કરો છે.
ના ના, વાંધો નહીં.
Thank you Jesus, thank you Jesus. તમે લખાણમાં આપ્યું છે કે મેં તને સર્પોને, વીંછીઓને અને દુશ્મનની બધી જ સત્તાને પગ તળે કચડવાની શક્તિ આપી દીધી છે અને કશાથી મારો વાળે વાંકો નહીં થાય. ધન્યવાદ ઈસુ, ધન્યવાદ ઈસુ. ઈસુ, તમે નથી ઈચ્છતા કે મીનાબેન કોઈ પણ કાનની તકલીફને લઈને જીવે. ઈસુ, જ્યારે પેલી વ્યભિચારી સ્ત્રી પકડાઈ ત્યારે જૂના કરારના નિયમ પ્રમાણે ફરોશીઓ તો ઈસુને નિયમ બતાવતા હતા કે શાસ્ત્રમાં તો લખ્યું છે કે આવી સ્ત્રીને પથ્થરે પથ્થરે મારી નાખવાની, પણ ત્યારે તમારું હૃદય એને દીકરી તરીકે પ્રેમ કરતું હતું. તમે એ દીકરીમાં વાંક નથી જોયો, તમે એ દીકરીને ત્યાં માફ કરી દીધી. વિશ્રામવારના દિવસે પેલા માણસનો હાથ તમે સાજો કર્યો ઈસુ, એ નિયમ તમને આડે ના આવ્યો, કારણ કે તમે એમાં તમારું સર્જન, તમારા દીકરાને તમે જોતા હતા, તમે એને પ્રેમ કરતા હતા અને એટલે વિશ્રામવારના દિવસે એ ફરોશીઓની વિરુદ્ધ જઈને તમે એના હાથને સાજો કર્યો. પ્રભુ ઈસુ, તમે અમને એ સત્તા આપી છે. પ્રભુ ઈસુ, તમે અમારી અંદર જીવો છો અને એ સત્તા તમે અમને આપી છે. ઈસુ, તમે કીધું છે કે જે મારામાં શ્રદ્ધા રાખશે તે મારા જેવા અને મારાથી પણ મોટા કાર્યો કરશે. ધન્યવાદ પ્રભુ ઈસુ, ધન્યવાદ પ્રભુ ઈસુ. અત્યારે જમો કયો કાન? ધન્યવાદ પ્રભુ ઈસુ, ધન્યવાદ પ્રભુ ઈસુ, ધન્યવાદ પ્રભુ ઈસુ, ધન્યવાદ પ્રભુ ઈસુ. પ્રભુ ઈસુ, તમે આપેલી સત્તાનો અત્યારે હું ઉપયોગ કરી રહી છું. પ્રભુ ઈસુ, આ કાનની અંદર રહેલો સ્પિરિટ, સ્પિરિટ ઓફ ડેફનેસ, નાઝરેતના ઈસુના નામમાં, નાઝરેતના ઈસુના નામમાં આ કાનની અંદર રહેલો બહેરાશનો આત્મા, અત્યારે હું તને હુકમ કરું છું. એ બહેરાશનો આત્મા, નાઝરેતના ઈસુના નામમાં નીકળ અહીંથી, નીકળ.
અહીંથી. એ બહેરાશનો આત્મા, નીકળ અહીંથી, નીકળ, આઉટ, આઉટ. ધન્યવાદ, ધન્યવાદ ઈસુ, ધન્યવાદ ઈસુ, ધન્યવાદ ઈસુ, ધન્યવાદ ઈસુ, ધન્યવાદ ઈસુ. Thank you Lord, thank you Lord, thank you Lord, thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus.
અવાજ બંધ થઈ ગયો છે બધો. મને સારું લાગે છે એકદમ. જે અંદર અવાજ આવતો હતો એ બધો બંધ થઈ ગયો.
ધન્યવાદ, ધન્યવાદ ઈસુ, ધન્યવાદ પ્રભુ ઈસુ. તમે આપેલી ઓથોરિટી, તમે સત્તા આપી છે અને તમે આજે આ મીનાબેનને એ અનુભવ કરાયો છે. કાનના અવાજો બંધ થઈ ગયા છે. ધન્યવાદ ઈસુ, ધન્યવાદ ઈસુ. Thank you Lord, thank you Lord. તમે અહીંયા બેસો, તું દૂર છે.
મારો તો ગોગરો છે,
સંભળાયું.
મારો તો ગોગરો છે, ગમે ત્યારે દૂરથી બોલે તો સંભળાશે.
ના તો પણ, અને એવું વાક્ય બોલજો, એવું વાક્ય બોલજો કે જે એમના માટે ફેમિલિયર ના હોય. કિચનમાં જઈને બોલો, જે એ નામ કે એ એનાથી એ ફેમિલિયર નથી,
શું બોલો પણ?
કંઈક બોલે છે પણ શું બોલે છે એ નથી ખબર પડતી. પણ સંભળાયું, આટલું નહોતું સંભળાતું.
પણ એ સંભળાય છે કે કંઈક બોલે છે.
અચ્છા
ગુજરાતી વાક્ય બોલો અંદર જઈને.
ચલો, આપણે ફરવા જવું છે.
કંઈક બોલે છે પણ શું બોલે છે એ નથી ખબર પડતી.
ઓકે, ચલો આપણે ફરવા જવું છે.
તમને સંભળાયું?
ઓકે, હજી?
બહુ જ ભૂખ લાગી છે, કંઈ ખાવું પડશે.
બોલે છે એ જ સંભળાય છે પણ શું બોલે નહીં.
ઓકે, મને બહુ જ ભૂખ લાગી છે, ચલો આપણે ખાવા બેસે.
તમને સંભળાયું?
હજી
આ ગાર્ડનમાં કૂતરું બહુ બોલ બોલ કરે છે.
કંઈક બોલે છે પણ એટલે સ્પષ્ટ નથી.
ક્લિયર નથી થતું.
હા, પણ સંભળાયું કે આવું નહોતું સંભળાતું મને.
Okay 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 okay.
હવે સરસ સંભળાયું.
Thank you Lord, thank you Lord. આ કાનમાં રહેલો બહેરાશનો આત્મા, આ તારી જગ્યા નથી. આ ખ્રિસ્તનું શરીર છે. આ જગ્યા પર રહેલો બહેરાશનો આત્મા અત્યારે નાઝરેતના ઈસુના નામમાં હું તને હુકમ કરું છું, નીકળ અહીંથી, આઉટ.
Out of this body. ધન્યવાદ ઈસુ, ધન્યવાદ ઈસુ. અહીંયા તમારો ચમત્કાર થયો છે. ધન્યવાદ ઈસુ. અહીંયા કાન સાંભળતો થઈ ગયો છે. ધન્યવાદ ઈસુ, ધન્યવાદ ઈસુ. ભાવના, ફરીથી બોલો.
આ ઝાડ પર બર્ડ બહુ સરસ બેઠું છે.
આ ગ્લાસ પર બર્ડ બહુ સરસ બેઠું છે.
Praise the Lord.
Praise the Lord, praise the Lord. ભાવના બોલે છે, એક મિનિટ, ભાવના બોલે છે આ ઝાડ પર બર્ડ બહુ સરસ બેઠું છે અને મીનાબેન સાંભળે છે આ ગ્લાસ ઉપર બર્ડ બહુ સરસ બેઠું છે.
બર્ડ સરસ બેઠું છે.
એક શબ્દ ઓછો થયો, પણ પાછળનું બધું જ ક્લિયર થયું છે.
થયું, ક્લિયર થાય છે.
પહેલા તો ધન્યવાદ, ધન્યવાદ પ્રભુ ઈસુ, ધન્યવાદ પ્રભુ ઈસુ. લે બેરે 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 કાલા માકારી નમા. ધન્યવાદ પ્રભુ ઈસુ, ધન્યવાદ પ્રભુ ઈસુ. ઈસુ, તમારા નામમાં અમે કબૂલ કરીએ છીએ કે સો ટકા સાજાપણું આવી ગયું છે.
મળી ગયું છે.
ટોટલી શ્રવણ શક્તિ આવી ગઈ છે. ભાવના, ફરીથી બોલો.
આંટીના ઘરમાં ફ્રીજ બહુ મોટું છે.
આંટીના ઘરમાં ફ્રીજ બહુ મોટું છે.
ધન્યવાદ, ધન્યવાદ.
Thank you Jesus, thank you Jesus, thank you.
હજુ soft, હજુ Soft, ઓછા અવાજમાં બોલો.
Soft. માટલાનું પાણી બહુ ઠંડુ છે.
માટલાનું પાણી બહુ ઠંડુ છે.
માટલાનું પાણી બહુ ઠંડુ છે. ધન્યવાદ ઈસુ, ધન્યવાદ ઈસુ.
Thank you.
પ્રભુ, thank you so much. ધન્યવાદ ઈસુ. Thank you Lord, thank you Lord for this creative miracle. Thank you Lord, thank you Lord, thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah.
Hallelujah, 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 hallelujah.
ધન્યવાદ ઈસુ, ધન્યવાદ ઈસુ. તમારા પરાક્રમ માટે આભાર માનીએ છીએ. તમે આપેલી પ્રોમિસ, જ્યારે અમે બોલીએ ત્યારે પ્રભુ તમે ત્યાં તમારું પરાક્રમ બતાવો છો.
Yes, Lord. Yes, thank you, Jesus.
ધન્યવાદ ઈસુ. Thank you Lord.
Yes, thank you.
Amen, amen.
Amen, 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 amen.
એક વર્ષથી મને રાઈટ કાનમાં સંભળાતું નહોતું અને અવાજો આવતા હતા, ખંજવાળ આવતી હતી, સીટી જેવું જે બી વાગતું એ બધું થતું હતું અને સહેજ પણ સંભળાતું નહોતું. પણ અત્યારે એ કાનના બહેરાના દુષ્ટ આત્માને ધમકાવાથી મારા કાનના અવાજો બંધ થઈ ગયા છે બધું જ, અને મને એકદમ ક્લિયર સંભળાઈ રહ્યું છે. એ માટે
ધન્યવાદ
ધન્યવાદ ઈસુ.
પ્રભુ ઈસુ ખ્રિસ્તનો હું આભાર માનું છું.
Thank you Lord, thank you Lord.
Thank you, thank you, Jesus. Thank you, Jesus.
Amen, amen.
Amen, amen.
ઈશ્વર પિતાનો મહિમા હો, પ્રભુ ઈસુ ખ્રિસ્તનો મહિમા હો, પવિત્ર આત્માનો મહિમા હો.
યેસુનો મહિમા હો, પવિત્ર આત્માનો મહિમા હો.
Amen, amen, amen.
amen, amen, Amen.